સુરતમાં વહેલી સવારે ઘરફોડ ચોરી તથા વાહન ચોરીને અંજામ આપનારા રીઢા ચોર એવા સાહિલ પઠાણને તેની ટોળકી સાથે ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા કબજે કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે વહેલી સવારે ઘરફોડ ચોરી તથા વાહન ચોરી કરતા રીઢા ચોર સાહિલ પઠાણ તેના સાગરીતો હરીશ માળી તથા સુમિત પાટીલને ઝડપી પાડ્યા છે. તેની પાસેની મોટરસાયકલ તથા ત્રણ મોંઘાદાટ મોબાઈલ ફોન, મોંઘીદાટ 1.5 લાખ રૂપિયાની કિંમતની ઘડિયાળ સહિત 3 લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે સાહિલ પોતે રીઢો ચોર હોય અને નાનપણથી જ ગુનાઓ આચરે છે. વિવિધ ગુનાઓમાં જેલમાં જઈ આવ્યા બાદ જેલમાંથી છૂટી હરીશ તથા સુમિત સાથે મળી બે જગ્યાએથી મોટરસાયકલની ચોરી કરી સુરતના અલગ અલગ વિસ્તારોમાં અને તેમાં પણ ખાસ કરીને ઉમરા પોલીસ મથક વિસ્તારમાં રો હાઉસ, દુકાન, રેસ્ટોરન્ટ, હોટલો, મેડિકલ ઓફિસમાં જઈ રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિતની મત્તા ચોરી કરી મોજ શોખ કરતો હોવાની કબૂલાત કરી છે.
હાલમાં સુરત શહેરમાં જે અનડિટેક્ટ વાહન ચોરી હતી, અનડિટેક્ટ ઘરફોડ હતી, એ બધીને ડિટેક્ટ કરાવવા માટે પોલીસ કમિશનર સાહેબ નાઓએ ક્રાઇમ બ્રાન્ચને ખાસ ટાસ્ક આપવામાં આવેલો હતો. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વાહન ચોરી તેમજ ઘરફોડ ચોરી માટે મહેનત કરી રહી હતી. એ દરમિયાન પીએસઆઈ સિંધા અને એમની ટીમને એક પર્ટિક્યુલર બાતમી મળેલી કે અગાઉ જે બાળ કિશોર હતો એ વખતે અસંખ્ય ચોરીઓ કરનાર મર્ડરમાં જામીન પર છૂટેલ છે અને હાલ એ પોતાની ગેંગ બનાવીને અને સુરત શહેરમાં ઘરફોડ ચોરીઓ કરેલ છે અને મુદ્દામાલ સાથે એ લોકો કબ્રસ્તાન જે કતારગામ વિસ્તારની હદમાં આવેલ છે ત્યાં ભેગા થવાના છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે પીએસઆઈ સિંધા અને એમની ટીમનાઓએ ત્યાં રેડમાં જાય છે. ત્રણે ત્રણ આરોપી એને કોર્ડન કરીને પકડી લેવામાં આવેલ છે. એ ત્રણ આરોપીમાં એક છે સાહિલ પઠાણ, બીજો છે હરીશ માળી અને ત્રીજો છે સુમિત પાટીલ. આ ત્રણ આરોપી પાસેથી રિસ્ટ વોચ જે બ્રાન્ડેડ કંપનીની હોય છે એ, બે મોટરસાઇકલ, કાંડા ઘડિયાળ, પછી આઈપેડ છે, ગેમ ઝોનની અંદર જે એરગેન આવે છે, એમ કરીને ટોટલ 3 લાખ ઉપરનો મુદ્દામાલ એની પાસેથી રિકવર કરવામાં આવે છે. આરોપીઓની એમઓ એ છે કે ખાસ કરીને સાહિલ, જે સાહિલ પઠાણ છે, એ જ્યાંથી નીકળે ત્યાં કંઈ ને કંઈ ચોરી કરી લેતો હોય છે. આ પ્રકારનો છૂટા હાથવાળો ચોરી કરવાવાળો અઠંગ ખેલાડી છે. એ અગાઉ સુરત શહેરમાં અસંખ્ય વાહન ચોરીમાં પકડાયેલ છે જ્યારે એ બાળ આરોપી હતો ત્યારે. ત્યારબાદ મર્ડરમાં પણ પકડાઈ ચૂકેલ છે અને લૂંટમાં પણ પકડાઈ ચૂકેલ છે. એની સાથેનો જે સુમિત પાટીલ છે એ પણ બાળ આરોપી હતો ત્યારથી ગુના કરવાની ટેવવાળો છે અને એ પણ ચોરી, મારામારી જેવા ગુનાની અંદર પકડાઈ ચૂકેલ છે.
આ લોકો જ્યારે ચોરી કરવા નીકળે, આ લોકોની ખાસ એમો એ છે કે જે જગ્યાએથી ચોરી કરવા નીકળે ત્યાંથી એક મોટરસાઇકલ લઈ લેવાનું ચોરી કરીને, અને મોટરસાઇકલ ઉપર લઈ કોઈ મેડિકલ સ્ટોર, કોઈ ઓફિસ કે જે જગ્યાએ તાળું લોક કરેલ હોય ત્યાં સીધું એનું શટર ઊંચું કરી અને ચોરી કરી અને મુદ્દામાલને વેચી અને મોજશોખ કરતા હતા. ફક્ત ને ફક્ત મોજશોખ કરવા ખાતર આ લોકો ચોરીના રવાડે ચડેલ હતા. હાલમાં એને અટક કરી અને રિમાન્ડ લેવાની તજવીજ ચાલુ છે. સુરત શહેરમાં બાકીના જે અનડિટેક્ટ ગુનાઓ છે, જે ઘરફોડના ને એના, એ ઉકેલવાની પૂરેપૂરી શક્યતા છે.
સાહેબ, આરોપી કેટલા સુધી અભ્યાસ કર્યો છે આરોપીએ?
આરોપીઓએ બધા અભણ છે, એવો કોઈ ખાસ અભ્યાસ કરેલ નથી, પણ મોજશોખ કરવાની ટેવ ધરાવે છે, એને લઈને ચોરીઓ કરે છે.
જે બી હોટલમાં ચોરી કરવા જાય છે તો જમવાની ટેવ ધરાવે છે, એવું કંઈક પૂછપરછમાં શું સામે આવે છે?
મોજશોખની ટેવ ધરાવે છે એટલે ઓબ્વિયસલી ખાવા પીવાના શોખીનો હોય છે. ખાસ કરીને સુરત શહેરમાં મલ્હાર ઢોસા છે, વેસુમાં આવેલો, ત્યાં પણ એ લોકોએ ચોરી કરેલી હતી. જ્યારે એની બીજી બ્રાન્ચ છે જહાંગીરપુરામાં છે, ત્યારબાદ અઠવાડિયા પછી ત્યાં પણ એમણે ચોરી કરેલી હતી. આ પ્રકારની એક એમો પણ જોવા મળેલ છે.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢા ચોરોની ધરપકડ કરી તેઓએ આચરેલા 9 ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. તો સાહિલ પઠાણ અગાઉ નાનપણમાં હત્યાના ગુનામાં પણ ઝડપાઈ ચૂક્યો હોવાની કબૂલાત કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.